મિત્રો, જ્યારે અંબાલાલ કાકા આગાહી કરે કે વરસાદ પડવાનો છે અને જ્યારે વરસાદ પડશે અને જ્યારે વાતાવરણ વરસાદનું થઈ જાય ત્યારે બધાને કંઈક ને ગરમ ગરમ ખાવાનું મન થાય. તો અમારા ઘરના બધાને મન થયું કે સરસ મજાની વઘારેલી ખીચડી ખાવાનું મન થયું, તો મેં પોતે જાતે બનાવી જબરજસ્ત તપેલામાં વઘારેલી ખીચડી. એનો સરસ મજાનો વિડીયો પણ બનાવ્યો છે. તમે વિડીયો બધા જુઓ અને બધાને શેર કરો અને તમારા ઘરે પણ શું બનાવ્યું એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં હો.
માટે આજે સ્પેશિયલ બનાવવા જઈ રહ્યો છું વઘારેલી ખીચડી, અને એના માટે મેં તેલ મૂક્યું છે. તમે ફટાફટ જોઈ શકો, તેલ મૂક્યું છે, એની અંદર ગરમ ગરમ તેલ મૂક્યું છે. હવે આની અંદર ઘણા બધા મસાલા પડવાના છે. સૌથી પહેલા આપણે આમાં નાખવા જઈ રહ્યા છે રાઈ જીરું પણ નાખી દઈએ થોડું આપણે ફટાફટ. જીરું નાખી થોડું થોડું રાઈ નાખી દીધી. આજે પૂછી પૂછીને બનાવીશું સરસ ખીચડી વઘારેલી. પછી મગફળીના બિયા, મગફળીના બિયા નાખી દઈશું અંદર આપણે. હવે ડુંગળી નાખી દઈશું અંદર. ના, આપણે અદરક લસણની પેસ્ટ નાખી દઈએ પહેલા. અદરક લસણની પેસ્ટ નાખી દઈએ ફટાફટ. થોડી નાખી દઈએ હિંગ, હિંગ નાખી દઈએ અને પછી નાખી દઈશું એમાં થોડા આપણે તજ લવિંગ, જો મોટા તેજપાન નાખી દઈશું આપણે. તેજપાન મોટા મોટા નાખી દીધા છે. હવે નાખીશું ચાર પાંચ લવિંગ અને નાખીશું થોડા તજના લાકડા. સરસ મજાના લાકડા નાખી દઈશું ફટાફટ. આમાં આપણે બનાવી રહ્યા છે વઘારેલી ખીચડી સરસ મજાની. અને આ બધું જ્યારે સોટે થઈ જાય તે પછી એમાં નાખીશું આપણે ડુંગળી. હવે ડુંગળીને આપણે લાલ થાય ત્યાં સુધી સોટે કરવાની છે. લસણ પણ છે સાહેબ, લસણ પણ નાખી દઈશું આપણે. એટલે આ બનવાની છે જબરજસ્ત મસાલા ખીચડી, जबरदस्त वघारेली खिचड़ी, हिंदी में बोलते हैं इसे masala khichdi, जो बना रहे हैं हम दोस्तों आज आपके लिए। उसमें बहुत ही बेहतरीन बेहतरीन सब इंग्रेडिएंट्स डाले हैं मैंने, आप देख सकते हैं अंदर, देख लीजिए आप लाइव देखिए, बहुत ही बढ़िया, બહુ મસ્ત મસ્ત મસાલા નાખ્યા છે અંદર. આપણે નાખીએ છે મગફળીના બિયા છે, ડુંગળી છે, તેજપાન છે, તજ લવિંગ છે. હવે થોડું હજુ લાલ થવા દે, ડુંગળી થોડી લાલ થવા દેશે થોડીક વાર હજુ એને. વઘારેલી ખીચડી જ્યારે પણ બનાવવાની હોય ને ત્યારે લાલ લાલ મરચાં પણ નાખી શકાય છે, લીલા મરચાં પણ નાખી શકાય છે. આપણે એમાં આદુ અને લીલા મરચાંની પેસ્ટ બનાવી નાખી, થોડા બે ત્રણ મરચાં લીલા નાખ્યા છે અને લાલ મરચું પણ અમે નાખીશું, એડ કરીશું. તજ લવિંગ પણ નાખ્યા છે સરસ મજાના. આ જે રેસીપી છે એ મારી રેસીપી છે અને આ રેસીપી મને શીખવાડી હતી, તમે જાણતા હશો બધા, આપણે અલિન્દ્રાના ફેમસ રસોઈયા શંભુભાઈ, જેમણે મને રેસીપી આપી હતી, એને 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 અનુસરીને આ રેસીપી બનાવી રહ્યો છું. અલિન્દ્રાના શંભુભાઈ રસોઈયા છે જે લગ્નમાં સરસ મજાના ભોજન બનાવે છે બધી જગ્યાએ. તો એમને મેં પૂછ્યું હતું કે કેમની બનાવે ખીચડી વઘારેલી, તેમણે મને શીખવાડેલી છે. આપણે એ રીતે બનાવી રહ્યા છે, એમને જે રેસીપી છે એને ફોલો કરીને બનાવી રહ્યા છે. આપણે નાખી દઈએ છીએ. ચલો સરસ, શું નાખવાની હળદર બીજી નાખો છો બસ. અને થોડુંક હવે એને ફ્રાય સોટે હલાવી દેવાનું. ચમચો ક્યાં ગયો? ચમચો મળી ગયો.
હમ લાઈવ ગરમા ગરમ ખીચડી બની રહી છે દોસ્તો. હવે આમાં નાખી દઈએ છીએ આપણે આ વટાણા, બટાકા. વટાણા અને બટાકા નાખીને આપણે બનાવી રહ્યા છે ખીચડી વઘારેલી સરસ. થોડું હળદરનું પ્રમાણ વધારે એડ કરવું પડશે થોડું આમાં. લાલ મરચાં નાખવાના છે હજુ આમાં. નાખી દો મરચાં. કેટલા નાખવાના? ટેસ્ટ પ્રમાણે નાખી દેવાના છે મરચાં. અને પછી નાખીશું મીઠું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું બધાએ. ખીચડી એવી બની રહી છે, તમારા મોઢામાં પાણી આવતું હશે. જબરજસ્ત કલર કેવો મસ્ત આવી રહ્યો છે. મસાલા ખીચડી બનાવી રહ્યા છે દોસ્તો આજે આપણે. हमारे यहाँ पर बनती है ऐसी खिचड़ी। अभी इसमें आएगा प्रशांत मसाला, खिचड़ी का मसाला પ્રશાંત. જો વઘારેલી ખીચડીનો સ્પેશિયલ મસાલો છે પ્રશાંત મસાલો, એ આપણે નાખી રહ્યા છે અંદર. જે આખો પડીકો નાખી દીધો અંદર આપણે. પાંચ રૂપિયાનો છે, નાખી દેવાનો આખો અંદર. એટલે ઠંડી પડી જાય, ગરમ ગરમ ખાઓ, મજા આવે. થોડું પાણી નાખો છો, થોડુંક થોડું પાણી નાખો, થોડું હજુ નાખો, થોડું નાખો, થોડુંક હજુ. ઢાંકીને થોડી વાર એને બાફવા દે થોડી વાર એને. ફ્રેન્ડ્સ, હમ ઇસકો અભી થોડી દેર છે આપણે અંદર થોડાક વટાણા અને જે થોડા કાંઠા હોય બફાઈ જાય થોડી વાર, એટલે આપણે પાણી નાખીશું અંદર આપણે. અને હવે થોડું પાણી વધારે નાખીને આપણે ચોખા નાખી દઈશું, એટલે ખીચડી બનશે ખુલ્લામાં. નાખો પાણી વધારે, બીજું વધારે ચોખા પણ નાખી દો. હવે આપણને ખ્યાલ આવશે કેટલું પાણી જાય છે આની અંદર આ ખીચડીમાં. તો ખીચડીને બનાવવાનો પ્રયત્ન કરીશું આપણે આજે તપેલામાં ખુલ્લા. મોસ્ટ ઓફલી બધા કુકર બનાવે છે, અમે પણ કુકરમાં બનાવીએ છીએ, પણ આજે બનાવી રહ્યા છીએ અંદર તપેલામાં. નહીં વાર લાગે, ફટાફટ બની જશે. ચોખા નાખી દીધા છે, પાણી પણ નાખી દીધું છે અને હવે આપણે એને ઢાંકીને દસ થી પંદર મિનિટ માટે ચડવા દઈશું થોડી વાર માટે. તો આપણે દસ મિનિટ પછી મળીએ. આપણે ચડવા દઈએ થોડી વાર.
વીસ મિનિટ થઈ ગઈ છે અને ખીચડી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે અને ખીચડી મેં લઈ પણ લીધી છે મારી થાળીમાં. સરસ મજાની ખીચડી અને ખીચડીની ઉપર નાખી દીધું સરસ મજાનું ઘી છે. તો આ છે આજનો વીડિયો. તમને વીડિયો કેવો લાગ્યો છે? વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખજો કે તમે પણ આવી ખીચડી બનાવો છો કે નહીં. આવજો, બાય બાય, જય હિન્દ, ભારત માતા કી જય.